અંકલેશ્વર વિવિધ મંદિરોમાં સૌભાગ્યવતી મહિલાઓ દ્વારા વટ સાવિત્રીના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરી હતી અને પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખી વટવૃક્ષની પૂજા કરી હતી. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. શાસ્ત્રોક્ત મુજબ વટવૃક્ષ નીચે બેસીને જ સાવિત્રીએ પોતાના પતિ સત્યવાનને પુનર્જીવિત કર્યા હતા. વટ સાવિત્રી વ્રત કરીને સૌભાગ્યવતી મહિલા પોતાના પતિના લાંબા આયુષ્ય અને સુખ સમૃદ્ધિની કામના કરે છે. આ દિવસે મહિલાઓ વ્રત રાખીને વટવૃક્ષ પાસે જઈને વિધિવત પૂજા કરે છે. આ સાથે જ વટવૃક્ષની પરિક્રમા કરે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર આમ કરવાથી પોતાના જીવનમાં આવનારી દરેક બાધા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિ સાથે લાંબા આયુષ્યની પ્રાપ્તિ થાય છે. ત્યારે અંકલેશ્વરમાં રત્નેશ્વર, અંતરનાથ, માંડવેશ્વર, સુરવાડી ખોડિયાર માતાજી મંદિર, નિરાતનગર ખાતે મહાદેવ મંદિર સહિતના વિવિધ મંદિરો ખાતે સૌભાગ્યવતી મહિલાએ પોતાના પતિના લાંબા આયુષ્ય અને સૌભાગ્ય માટે દાંપત્ય જીવન સુખમય રહે તે માટે વ્રત રાખી વટવૃક્ષની પૂજા કરી હતી અને એક ટાણું ઉપવાસ કરી વટ સાવિત્રી વ્રતની ઉજવણી કરી હતી.
જય શ્રી કૃષ્ણ. આજે જેઠ સુદ પૂર્ણિમા, એટલે કે આજે વટ સાવિત્રી પૂર્ણિમા કહેવામાં આવે છે. આજના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ વટની પૂજા કરીને પોતાના પતિદેવનું અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે અહીંયા પૂજન અને વ્રત કરે છે અને આખો દિવસ અનાજ ખાધા વગર ફક્ત કેરી ઉપર રહીને બહેનો પોતાના સૌભાગ્યની પ્રાપ્તિ માટે અહીંયા વટની પૂજા કરીને સૂતરના દોરા વડે, તંતુ વડે એની પ્રદક્ષિણા કરીને પોતાના અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ માટે વટ સાવિત્રીનું વ્રત અને પૂજન કરે છે, જેથી કરીને પુત્ર પૌત્રાદિ અવિચ્છિન્ન સંતતિ અને સ્થિર લક્ષ્મીની પણ એમને પ્રાપ્તિ થાય એટલા હેતુથી જ બહેનો આ સૌભાગ્યનું વ્રત કરે છે. જય શ્રી કૃષ્ણ.